જોવા આવે તે ક્ષેત્રમાં ના જવાનું થયું કે બોર પર જવાનું ના થયું. લે ભત્રીજા, ઓમાય કા હું તને કહું, આજ તને મહેમાન જોવા આવે તે પોણી બોણી રોટલા બોટલા સગવડ કરજે પાછો. હું કહું, પેલા ભેંસો પાઈ બાબાની ખેતર હમ ઓટો મારે.
બાબાની હવે જવું ને.
હા રેટ પણ હમણાં દા હેઠ. અને હું તને કહું, મહેમાન આવે ને પોણી બોણી પાઈ દીધા તો હગું લઈને આવે રે.
હા હા
ખાસું કહેતા હતા હાલવાનું તો રે. બે જણા આવે ને એમાં રોટલા બોટલા કરજે અને રોટલા બોટલા કરાવી દેજે. એવું કહું તને, મહેમાન આવે બે આવતા પછી ફોન આવ્યો હતો ને મારો કે ચોકડી આવી ગયો એમ કહેતા હતા મહેમાન. હા, આવતા જશે. તારમાં બાબા બંને પાછું હું કહું તો હું શું તારા જોડી રહીને તાર ઠાગો પડાવી દઈએ તો કોણ
લે ભત્રીજા હેડ.
આવી ગયો.
આ આવી ગયું, આવી ઘર હારી. આ ઓયડી છે એ હારું યાર, જુઓ ખરી યાર, પેલું ચોખ્ખું હ.
યાર ક્યાં રહે યાર આને તો. આ ચોખ્ખું કહેવાય?
આ ચોખ્ખું તો આટલું તો ચોખ્ખું હ.
ના કહેવાય ચોખ્ખું.
હા જે હે ને.
લે મહેમાનો આવો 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 આવો
આવો ભરતજી.
આવો ભરતજી.
આવ્યો છોકરો.
આવો બેહો.
આવો લ્યો.
એ બેહવાન ના કરે, પોણી બોણી કોક ના હાલ હેડ મહેમાનો.
બે બાર
બોલો ભરતજી, કેવું ચાલે?
બસ ચાલે હતા તો રાગ રાગ.
પણ ધંધો બંધો હેડા કે નહીં હેડતો?
ધંધો તો હાલ ખેતી કરી એડાવા આયા હે, 5 વીઘા એડાવા આયા, 3 વીઘા કપાવા આયા.
ધંધો બંધો હેડે નહીં હેડતો?
અને ઊનનું વર્ષ તો અમારે પાન એડા ને એવું આવ્યું ને તો ઊનનો વારસ તો એવો હતો ને તે એક બે ક્ષેત્રમાં તો એરંડા જતા રહ્યા કે પાછા વાયા.
હા, કેટલા વીઘા જમીન હે તમારે?
અમારે 25 વીઘા જમીન.
25 વીઘા.
હા, ચોર
અને ટોળો બોળો હ કે નહીં?
બોલ બોલ હોવા
પોચ આ પેલા ટેબા પર બાંધ્યા. ઘરનો બોર બોર બધું હારે ને બોર હોમો
આટલું બાજુમાં જ છે, કોઈ વાંધો
ઓવા
તો ચાલે યાર તમારે તો.
નહીં, ચાલો.
ઘરનો બોર.
ચાલે તો ઘરનું એટલે બધું ચાલે હોય.
એ પોણી ચાંદનો તને કીધું લે પોણી પાકે મહેમાનો.
ઉભા પાલો. આપણું તો બધું બહુ ઠીક જ છે. આપણે 25 વીઘા જમીન હ, એક બોર હ.
એક બોર ટોર કઈ દે સોરી કે એમાં ટોર બોર તો કશું કરશે નહીં.
હા,
તો કહી દે તમે તમારી રીતે તમે કહી દો.
એટલે પાણી પી લે.
મહેમાનો આયા તો પણ ઠાગો પાડવો પડશે, કોક રોટલા બોટલા શીરો બીરો ખવડાવવો પડશે અમારે. પેલા પહેલે પાણી આલો.
પીધું નહીં.
બીજું યાર
કીધું હા મિલ બે. હા, રોટલા બોટલા હવે સગવડ કરજે પા. આ રે છોકરો
આયો છોકરો
શું નામ?
વિક્રમ.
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 દે હેડ હવે રોટલા બોટલા કર હેડ.
ના, રોટલા પછી કહો, પછી કહો, પાકું થઈ જાય ને પછી.
હા હા, તમે તો આયા ને હવે હેડ્યા ને.
ટોરનું કહી દો યાર, ટોરનું કહી દો, એમાં સોરી નહીં
એક વાત કહેવી હતી મારે.
શું કયો?
તમારે ઢોર કેટલા?
અમાર ઢોર 5-6 જેવા.
પણ જો એ સોળી, જો એ કમ કોઈ શહેરમાં રહેવાવાળી સોળી હ.
હા.
એ આપણે પેસો બેસો કોઈ કરશે નહીં.
હા, એમાં તો પેલી એ હઈ યાર.
એમાં એવું કે
પ્યાસ્યો તો હું એ તો મને એકે નહીં હાલવાની પ્યાસો.
પણ આ તો કેવું સારું યાર.
પ્યાસો મારી એ તો કાવ એને હવે 2-3 પ્યાસો, પણ એ તમે હેડી જાય બધું.
તમારા તમારા ભત્રીજો ના તો
ભાવ એ તો કરશે નહીં હો ભાઈ, સોરી તો કશું નહીં કરે ઢોર બોરનું.
એ તો હે
કોઈ કરશે નહીં.
ચેતનનું તો કરશે કે નહીં કરે?
હા, એ તો કરશે, થોડું તો ફાવશે તો કરશે.
એ શેતરનું કરશે, ફાવશે તો કરશે, ફાવશે તો કરશે, નકર નહીં કરે.
આવશે તો
કદી કરેલું નહીં એટલે.
આ છોડીને આટલું દુઃખ પડવું ના જુઓ,
અમાર તો દુઃખ જુઓ, 25 વીઘા જમીન હ, બોર હ, ઘેર ભેંસ્યો હ, બધું હ.
દુઃખ આટલું પડવું ના જુઓ.
બોલો હેડો, તમારું કહું.
બોલો.
અને હોમાં કેવી હે પાલટી?
પાર્ટી તો મસ્ત.
આમ કોઈ આલે એવું હ કે નહીં?
જો એ બાજુ તમે વાત કરો, એવું કહેતા હતા મને કે 20 કિલો ચોદી,
હા કે શું કહેતા હતા? 20 કિલો ચોદી, હા,
20 કિલો ચોદી, પછી બીજું શું કીધું હતું, 10 તોલા હોનું, 10 તોલા હોનું,
10 તોલા હોનું. હા હા, એ તો કેટલું થયું લે, આટલું બધું હાલવાનું?
બધું આવશે.
તમારા ભત્રીજો તો લાલ લાલ થઈ જાય હો.
ના ના થઈ જાય. યુવાને એવું કહેતા હતા મને કે તમે પહેલાં જોઈ આવો.
શું કહેતા? તમને મોકલ્યા?
ઓહો, અમારે બેને જોવા મોકલ્યા.
મને મોકલે જોવા. ગમે તો કે કહીએ, મને ના ગમે તો કોઈ નહીં.
એવું કહેજો તમે રહ્યા ને, ચિકન જઈને કહેજો કે જબ્બર જ છે, 25 વીઘા જમીન હ, બોર હ, ઘરનો ભેંસ્યો હ, પછી બધું ખાસ્યું હતી વિવાની.
એ તો હું એવો સમજાય, આ દિવાળી આવે ને એટલે બે બે પહેણાઈ જ દઈએ.
હમ હા, એવું હે?
એવું જ
મારે તો લાલ અને પૈસા પૈસા બાવળ્યા તો ટેકો કરજો પાછા.
ટેકો તો થાય જ કરશું,
અત્યારે હાલ બધા પૈસા હું તો ક્ષેત્રમાં કાઢી દીધા હતા.
કોઈ વાંધો નહીં છે.
હું કહું
જો એક બીજી વાત કહેવી હતી, પેલી ગાડી યાર નવી નહીં નીકળી યાર, પેલી કી કહેવાય,
હું ચી
સ્કોર્પિયો.
સ્કોર્પિયો, સ્કોર્પિયો કીધી હે, અને પેલી મહિન્દ્રા કેમ, પેલી મહિન્દ્રા શું કહેવાય,
હા,
થાર થાર.
થાર કીધી ગાડી.
પેલો રોટલા કરવા થાળ આવે તો એ જ નહીં
ના યાર, ગાડી આવે યાર ચલાવ.
અરે યાર, એ નહીં.
ગાડી એરી હાલવાની.
ઓવ ઓવ,
ઓહો, મારા ભત્રીજાને તો કેટલું બધું હાલવાના હાલે તાર. તાર રોટલા ખાઈને જો તાણ હવે.
રોટલા ના ના, રોટલા નહીં ખાવા.
ના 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 ના.
લે ભત્રીજા, અરે ચાલ ગયો લે.
બોલાવો તમે ભત્રીજાને.
એ ભત્રીજા,
હા બોલો.
બાર આ કા મહેમાનો જોડી બેસ કા.
આ સાઈડ આવી જાઓ
રોટલો કર્યું કે નહીં?
રોટલા બની ગયા.
બની ગયા રોટલા? બની ગયા, ખાઈને જ જો તમે હાથી.
યાર, કોક હળગાવ યાર, મચ્છર કઈડી કઈડી ખાઈ જાય યાર.
એ તો મચ્છર તો પાછા આમાં ભત્રીજા વહુ લાવવાની હે, તેમાં એસી બેસી નહીં હોય, કુલર બુલર.
તમારે બધું કુલર ના બુલર બધું તમારે નાખવાનું છે.
પછી એ તો વાયરો ખાવાનો જ છે તમારે.
કુલરે નાખવું પડશે, એસી નાખવું પડશે, પંખો લાવવું પડશે, ધાબાવાળા બે ઘર બનાવવા પડશે.
પંખો લાવવો પછી શું?
એ તો વાય ક્ષેત્રમાં બે બનાવી દો હોય કણ.
ચાલો,
અમારે તો વાજ રહેવાનું થાય હવે તો.
તમારે કેટલા વીઘા જમીન? 25 વીઘા ને?
25 વીઘા તો કીધું તમે.
એક વીઘામાં હો ને આખું ઘરનું જ બનાવી દેવાનું, આખું ઘર જ.
કર ને, એ તો સારી જગ્યા જોઈને બનાવી જ દેવું કર.
હા, એ તમારું હારી આ વંડો વાળો.
આ વંડાવાળું એ મારું, એ હમણાં લીધું. હાર તાણ ફોન પર પકડાવજો, આમ આમ કરજો પા હટ. શું કહું?
પણ એ વાત વાપરો આટલા.
હા, શું કયો યાર તમે, શું કયો?
આ વંડા વાળો તમારે છે તારા?
ઓહો, આરી આપણું જ છે.
એક વીઘો મને આપવું પડશે. આ બધું તમે બે માં વાત
હા, તમે આટલું બધું કરો છો ને, હવે તાણ એક આધો આમ આખો પાછો કરી દો તાણ તમારો ઓલે તાણ.
જમીનના દસ્તાવેજ છે ને એ મને મારા નામે કરીને આપી દેજો.
હા હા, તમે પહેલા આ દિવાળી પર વિવાહ કરાવી દો.
હું કાલે આવું. મારી વાત વાપરો ને, પેલા બે હે ભાઈ, એવું કોઈ ખબર પડવી જોવા નહીં.
હા, એ તો નહીં ખબર પડવા દો. હું તમને કહું, તમારે આ પહેલા દિવાળી આવે ને, આ દિવાળી એ બેને બેને પરણાવી દઈએ, પાક્કું કરાવી દો.
હા, આરી દિવાળી એટલે પહેલા દઈએ બે બેનો, બે બેનો પાક્કું કરાવી દઉં હું.
ફટ દઈ હું તમારા સહી કરાવી દઉં, કાગળિયા દસ્તાવેજ કરાવી દઉં.
સારું હેડો.
આજે આ જમીન.
હારી જમીન અચ્છા બોર થયું એટલે બોર જોવા કહેતા હતા
આવો આવો, આ બોર પ્યાણા તમે મહેમાનો તો લઈને આવજો.
મહેમાનો. પછી મહેમાનો કહેતા હતા એરા કે તમારે કે ચાલશે કે તમે જોયું એટલું બધું કે આ પાક્કું જ છે કે
હા, તો તમારી કંદર હા હાથ પાડવાની, નાની પાડવાની.
હું તો હાથ પાડી દઈએ,
હું કહું?
બધું હાથ પડી જા.
સારું સારું ને.
હું કીધું મારો છોકરો ને આટલું ભણેલો છોકરો
આ 10મું ભણેલો પાસ.
બધું આવડે ને.
હા, આઈટીઆઈ કરવાનું કીધું પણ ના કરી, કે મારે તો
આઈટીઆઈ ના કરાય ના.
ના કરાય.
કાકા કે મારે તો નહીં કરવી, કે મારે તો હવે કે તમારા હંગાત ખેતી કરવી, કે મજૂરી કરવી મારે તો. કે
આ દિવાળી આવે એટલે પાક્કું
પાક્કું આમ આપણે ઢોલ વાગી જવા દો.
ઢોલ હોય 100% વાગશે ભાઈ, હોય 100%.
શું કહું? હાર તાણ હેડો
રોટલા બોટલા આયોજન કરી નહીં કરી
કરી હલે ખાવા
લે ખાઈ લેવું કરણજી.
એ ખાઈ દો.
કરજે આજે ભત્રીજા.
આ લાલજી પૂછવું પડશે મારે.
હું
લાલજી જમીન લે થોડું થોડું
આ ચોખાજીનો શીરો ને બીરો શું બનાવ્યું છે તો ને હવે ખાવા.
લેવા જમવું તો જમી લઈએ આપણે. લેવા
હા ભત્રીજા, પેલો લાગજે હેડજે, પેલો હાથ ધોરાઈ દેજે ઓન.
ચોખ્ખાજીનો શીરો મગ બધું બનાવી મજા આવી જાય આપણે.
એમના હાથ ધોરાઈ દે ફટફટ.
શું કીધું?
એટલે હાથ દે.
એ લા હેડો
કાકા દોરા છે હાથ તો.
યાર, ગરમ લાય જો મોણી યાર.
આ તો મારે ફીજ નહીં એટલે મારું ઓન હવે હા ભત્રીજા વહુ આવશે એટલે ફીજ ને બીજ બધું આવશે હવે.
જબ્બર યાર શીરો મગ યાર જબ્બર બનાવ્યા છે યાર.
પાણી પાણી
હાથ ધોવા રે.
ના હાથ ધોયેલા યાર, મેં તો ધોયા યાર બે હાથ.
આ ખાધ નહીં જમી બહાર ધોવા પડે આપણે.
પાછા ધોવા પણ આ તો તીખું હતું શાક તો. બોલા, ખાવાનું કેવું બનાવ્યું તું?
યાર
ચોખાજીનો શીરો બનાવ્યો તો.
એ બધું બધું સારું હતું પણ યાર થોડું ચીકુ શાક હતું યાર.
ક્યાં શાક તો આમાં ભત્રીજો રહ્યો ને, ચોથી મરચું લાવ્યો ને કે ખબર તે શેરવાન કરી નાખે એવું મરચું લાવ્યો.
મિસ્ટેક એવી રહી ગઈ.
યાર આવું યાર ચીકુ લાવી ગયું યાર, રોઈ ગયા તા યાર, રોઈ ગયા તા યાર.
હે, તીખું લાવ્યું શાક
હા યાર, શીખવું અમે નહીં ખાતા.
અમે ચીકુ ખપુથી ખાતા નહીં.
બનાવ્યું તું. હવે તાણ તમે આવો ને જોવા.
એ સોડીવાળા આવે ને એ તો મોણું મસ્ત ખાય.
હા હા, તે હું મોડું મરચું લઈ આવ્યો 2-3 કિલો જેવું. શું કહું?
એમ તો લઈ આવજો તમે.
અને હા, એ તો પાક્કું જ થઈ જાય તમારે.
અને આજે મેં વાત કરી ને, આજે ભૂલતા નહીં.
હાની વાત?
આ દિવાળી પર ખાલી
એ તો યાર જો અમારી વાત
દિવાળી પર
અમને નહીં કહેવી?
એ તમારી વાત નહીં, એ તો યાર થોડી બાબતની વાત છે
હે દિવાળી પર ઢોલ વગડાઈ દો ને એ
ના, બીજી વાત.
યાર. તમે યાર રહી જશો નહીં યાર લાલજી.
તો હું
ના, રિહા તો નહીં લઈ યાર, પણ વાત તમે હંતાઈ રાખો એટલે મારી રીત.
તો યાર હંતા મેં હંતાડી વાત યાર.
ના હંતા જ નહીં.
લેડો તો આપણે હવે જઈએ.
આપણે યાર પાકા પાયે જ રાખવાનું, થોડી વાર બેસીને જઈએ, ઈવન થોડો સારું લાગે ક્યારે કે થોડી વાર બેસીને જઈએ, ચા પાણી થોડો કરાવો યાર.
ચા પાણી, ચા પાણી તો પણ હાલ દૂધ થી ગામમાં લેવા જવું પડશે.
હોવા. તો એમાં આ માં વાત તો
વાત હા આપણે.
આમાં બાઈક બાઈક નહીં પાછું.
આપણો, માં વાત તો આપણો, આ તમારા ભત્રીજો થાય ને, તમારા ભત્રીજાને દૂધ લેવા મોકલો.
હમ હમ હમ
આપણે ખેતર તમે બાજુ આ ખેતર રહ્યું ને એ જોઈને આવતા રહીએ.
હમ. પણ ગામ અમારે 2-3 કિલોમીટર આખું હ, બાઈકે નહીં, કશું નહીં અમારે જોઈએ, આમાં સાયકલે નહીં.
સાયકલ નહીં.
તમારે તો અમે સવારે આવીએ ને તે હોદ ઘેર જઈએ.
હું રાખતા નહીં યાર, તો કશું રાખતા નહીં.
હા તો યાર એક નંબર લુખવાર લાગે મને તો.
એવું જ લાગે મને.
એ ત્યાં અમારા ભત્રીજાને વહુ આવશે ને એટલે બે ગાડીઓ લઈને આવશે.
બાઈક મારું છે આપણે, બાઈક દેશ મારું થશે એવું.
હા બધું યાર આપણે તો પૂબર છે યાર. એક વાત કહું તમને, મને લાગતું નહીં કે આપણે આ છોડીનું હગું કરાવીએ અને રહેવાનું હપું એ શિયાળ નહીં આવે તો જતી રહેશે હોય. પછી એમાં વાત આપણી આપણું કામ ખબર છોડી સમજાઈ દેવાની કે જમીનના કાગળે છોકરો થોડો ગોડા જેવું હોય, એનો કેમ ખબર કે બધી જમીન હોય કે મારા નામે કરાવી દે, બધી છોડીને નામે કરાવી દે, કાગળ બાગળ દસ્તાવેજ બસ્તાવેજ બધું બોરનું બોર બધું દસ્તાવેજ થઈ જાય આપણે.
જતી રાતે આપણું આપણે તો 25 વીઘા જમીન, હા, એટલી તો જમીન આપણે નહીં.
લઈ જવાનું એક જ આપો તો. ચાલો તો અમે આપણે ઘેર જઈએ પડે ઘેર જઈએ.
હા, ક્યાં જવું તો તાણ હેડો તાણ.
હોવે. લડો ત્યાં આવજો.
હા, આવજો હેડો.
આવજો ભરતજી, હાલો મળશું પા. આપણે
આવજો.
અને દિવાળી પયા ઢોલ બોલ વાજી જવા જો, હું કહું
દિવાળી પર હવે.
વાગી જા.
ચાલો બાબાજી.
હાર તાણ જો હાચું એટલે હેડો. પછી કા મહેમાન તો આવીને ગયા, જોઈને ગયા, પણ શું કહે ખબર, બીજમાં તો ખાસી હાલવાનું કે 2 કિલો હે ગાડીઓ બાડીઓ ખાસી હાલવાનું કે ત્યાં આપણે હવે મેલવાની જગ્યા નહીં ને, ત્યાં આપણે ખેતરમાં બધું ઉતાર આવ બધું સાફ કરાવવું પડશે.
હા, તે આપણે લઈ જ લેવું હોય ને, તે ચો પાછું હાલવું, આપણે તો લઈ જ લેવું ને બધું. હમ. આ બધું સાફ કરાવી દઈએ આવી બધું.
આપણે આખા બે હિસ્સે ભરીને આવવાના એમ કીધું. અને પાછા દિવાળી પર તો વિવાહ કરવાના તારા.
પણ યાર હજી સમાચાર તો આબા દે યાર હજી તમે.
એ તો કઈ જાય રે, એ તો કઈ જાય રે કે હું આ પાક્કું જ છે.
હમ.
પણ એ એવું કહેતા હતા પેલા ધોતિયાવાળા બે હતા એમાં બાજુ કે હગું કરાવું ખરો કે થોડી કે જુઓ ને તો કે હું આમ કે અસલ હકે કે હગું કરાવું ખરો, પણ કે આ વિકોરી નહીં હાલ દેવો પડે કે મને કે પણ હું તો પણ અત્યારે ના લાય, પેલા વિવાહ વિવાહ થઈ જાય ને પછી ઈવો ના લાય, ને કાં તો લઈને નાઈ જાય તો કરવાનું, કાગળી ઈવન નોમ કરી દઈએ આપણે, શું કરવાનું કેજી કે
હમ. હમ. તે આપણે તો આલી જ દેવો કે આપણે કેટલું આવવાનું. સાચી વાત. લઈને નાહી જાય તો શું કરવાનું? હા રે. હમ. લઈને નાહી જાય, આપણે પહેને લઈએ ને પછી એનું એમના નોમ કરી દેવાનું.
હા.
સાચી વાત.
અને તો પછી આ વીઘો કના હાલવા 2 લાખ રૂપિયા હાલ દેવાના તો એ વાત હું કહું.
હા રે. હમ. સાચી વાત.
હા રે તને તું પેલા ક્ષેત્રો બેત્રો ઓટો બોટો મારતા હે ને, પેલા ભૂંડ બૂંડ ના પડ્યા હોય.
સારું હેડો.
દિવાળી તો વિવાહ તો કરું હું, પણ આરે ફટ દઈને પૈણશે ને એટલે ફટ દઈને 2 મહિનાની થઈને નોખું માગશે. નોખું માગશે એટલે 25 વીઘામાંથી 10 વીઘા જમીન માગશે. પછી 2-3 ભેંસો લઈ જા, પછી બોરમાં ભાગ પાડશે. મને હગું તોડાબાની વાત કરવા દે, મને પેલા હોમલે ધણીનું વાત કરવા દે. હલો,
હા બોલો.
હા પેલા જોવા આવ્યા હતા હેરા બોલે.
વાહ,
એટલે કોકની છોડીનું લે આ કુવામાં નાખો તાણ.
ચમ
એ તો એના ભાઈના એના કાકાના ઘેર હાથી પોણા જેવું કરે છે તો ભાઈ તમે જોવા આવ્યા તે
તમે કહેતા હતા યાર કે 25 વીઘા જમીન.
25 વીઘા તો જમીન સાચી વાત છે, પણ એ તો બધું ઠીકા ઠીક જ છે.
હા,
હાથી પોણા જેવું જ કરે, સમજી લો ને.
એ છોરી તો હા પાડે યાર.
સોળી હા પાડે, પણ કોકની સોળી હું લે હાથે કઈ કુવામાં નખાવો, એના કરતા બીજો કરાવી દેજો ને ચોક.
બીજી આજ નહીં બરાબર.
હા અરે બરાબર તો હતું, પણ મોનો ને હવે.
હા છે મારા આપણો રૂબરૂ મળો મને, હું તમને ફોન કરું ને તો બોલાવી ગણાવો.
હા હમ સારું હેડો તાણ. હો ને એ હા,
હું કીધું એ સારું.
મને હવે તાણ જવા દેવ. પેલા ખેતરમાં હું ઓટો મારી આવે. હવે મને જવા દેજે, ખેતરમાં હું ઓટો મારી આવે. એ તાણ હે. હા એડામાં તો જુઓ ને તો મોટા મોટા થઈ ગયા છે કે મારા ભત્રીજો કરા દીધા. જવા દેજે ભત્રીજા.
હા
આ ટ્રેક્ટર હવે હળાયા તો હતું એ એરંડા અંદર અંદર હાટેરો રહી જાય ને અરે અને એદમાં એ પાછું થોડું આ મજૂર લાવી અને પેલી એ કરાવી દેજે.
હા,
શું કહું હો ને.
એ તો કરાવી દે પાછું. થઈ જાય તો બધું. કાલ આવવાનું હમ.
હા કાલ તું આવે ભલે આવે, આટલા એડા હવે આ જતા રહેલા હા ને જે અમુક અરે થોડા હવે પાડીઓ બાળીઓ નાખી અને પોણી વાળવાનું કર હેડ.
હા, આમ પોણી વારવાનું. હા, વારવાનું. હા,
હું પેલા બોર સામું જતા આવું, પેલા કપા બપા જોતા આવું.
હવે બોરવાળાને કહી દેજો આપણે પમદા પોણી આવે છે કાલ, આપણે બધું વાત કરી દઈએ.
અલે આ બોર વાળા ચો કહેવાનું આવે? હા આ બોર આપણો પણ એ તો પેલો રહ્યો ને એ ઓપરેટર ચમ રાખ્યો?
હા, બોર આપણો જ છે. હા હા, એ
હું મારો ચોક બહાર જવાનું થાય ને તને તો પાછો બોર ચાલુ કરતા આવડતો નહીં, એટલે હું એને ચમ રાખ્યો.
સાચી વાત. હમ
ફટ દઈને તાર પાણી જોતું હોય તો તું ઘેર હોય એટલો ખેતરો બેતરો ત્યાં પાણી વળી હોય આપણે ફટ દઈને ચોપ્પા ફટ દઈને ખેતરમાં બંબો.
હમ પમદાર આપણે પોણી વાર દઈએ કાલે, અમે બધું વાત કરી દઈએ.
હા તો તું શું કહું આ બધું રહ્યું ને હવે એ તું ન્યાદાઈ દે ને હવે તું ન્યાદી નાખ હાથે નાખે મજૂરોને પૈસા આલવાન કરવાની નાખે તું એકલો ન્યાદી નાખ કે હેડ હવે.
હા, હું નેદી નાખે કાલ દાડા. સાચી વાત, સાચી વાત.
શું કહું હવે ન્યાદી તું ન્યાદ અને હું આવું પેલા બોર સામું ઓટો મારી.
હા હા,
ભત્રીજો અરે ખેતરમાં યાર ઘેર જઈને આવે તો આયે નહીં, કોઈ નો બાએ નો બાપે નહીં ઘેર. ભત્રીજો આટલા નેદા.
હા બોલો. કયો?
હા ભત્રીજા,
હા,
તો તમારા કાકો?
એ કાકો તો બોર ઉપર ગયા.
તમારા કાકાએ મારા પર ફોન આવ્યો હતો તારે હમણાં કલાક જેવું થવાય, એટલે કોઈ હું કાંઈ ગાય આવ્યો તમારે ક્યારે જો, તમારે ક્યારે કોઈ નહીં.
હમ હમ
આ ખેતરમાં હમણાં કોઈ નહોતું.
હમ
એટલે આટલે થઈ આગળ પેલા કપાવાળું ખેતર રહ્યું ને, ઈકણે ગયા, ઈકણે કોઈ નહીં.
હા.
પછી હું આટલે હેડો તો જાજે કંટાળીને હું ઘેર હેડ્યો હતો.
હમ
એટલે કહું ભત્રીજો ભત્રીજો ઘેર આવ્યો હોય તો હું એને વાત કરું.
હમ શું થયું તે?
તમારા કાકુ યાર ના પાડે યાર, શી ખબર.
ચમ?
એનો ફોન આવ્યો હતો કે અમારે કે હગું નહીં કરવું.
હવે મારા આ જમીનનું બમીનનું કાલ બધું વેચી જ મારું. મારા કાકો મારું નહીં કરતા, નિમનું નિમનું કરે જાય યાર.
તો એવું ના કરતો, મરી જતો નહીં.
ના, હવે મારે મરી જ જવું, જમીનને બમીન વેચીને જો ખાલી.
ના ના, હું કહું એવું કરો,
ના, હવે મારે મરી જ જવું યાર. હવે મારું હગું કરાવતા નહીં, ચાર પાંચ હગા આવતા ને આવતા ગાઢે યાર મારા.
કેમ આવું કરો?
ના યાર, હવે મારે મરી જ જવું, હવે નહીં જીવવું. હવે બધું કાલ આ બધું વેચી મારી,
આ મરી જા તો મારું માથે આવશે. પેલા ભાવિકજી આપણો ભરતજી રે એટલે મને ચોટશે કે તમે કે આ એમ કે આવું કે આવા હલાળા કર્યા હતા કે મને.
મારે મરી જ જવું યાર.
હા સાડે
હવે જમીન વેચીને 2-4 કરોડની અને સ્કોર્પિયો લાવી મારા.
હા તા હા શું કહેતા હતા એ જો તા હાહરો બધા કહેતા કે સ્કોર્પિયો ગાડી, થાર ગાડી બધી આપવાનું કહેતા હતા, નતા આપવાનું કહેતા.
હવે શું કહેતા હતા? સાચી વાત.
અને તમારા કાપડો તમારા કાકો રહ્યા ને એને બધું બાકી.
હવે મારી આ હવે 2-4 કરોડની જમીન વેચીને સ્કોર્પિયો છોડાવી હવે મારા.
પણ મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
હા, અને મારે મરી જ જવું.
એ તાર કાકો આવે ને, તાર કાકો તો એમ કહેતો ને કે ભાવિકજી આવ્યા હતા કે મને કે આવું કહી ગયા, એવું કહેતો નહીં પાછો.
હા, નકર. હા હા.
એ તારે જે જમીન વેચવી હોય ના વેચવી હોય બધી વેચવી જ વેચી નાખ, બોર વેચવો જ વેચી નાખ. તે ભત્રીજા તાર કાકો આજ મારું નામ લેતો નહીં.
હમ
તારે જે વેચવું હોય બોર બોર જે વેચવું હોય વેચી લેજે,
હા, બધું વેચી જ મારું મારા જમીન ને બમીન.
બધું વેચી લેજે, મારે કોઈ લેવા દેવા નહીં.
અને અત્યારે હાલ હું દારૂ પીવા હેડ્યો, અત્યારે મને ટેન્શન આવી ગયું યાર. હવે મને જવા દો, કો તો મરી જવું દારૂ પીને અને કો તો જતો રહું.
મરતો બરતો નહીં. ઓકે યાર, મરી ગયા તો મારે તો મારા બાનું તો જવાનું, મરી ગયા તો મરી ગયા, મારે શું લેવા દેવા. પેલા લાલજીને કહી દઈએ તો અમારે ભરતજી ને મને ના પાડી છે કે મેં ત્યાં ઘેર તો મારે શું લેવા દેવા, હું આટલો બોલો.
અલે યાર, મારા કાકો તો તારો મારી જતા યાર. હવે શું કરવું? ઊભું ને ઊભું આ બધું વેચી જ મારવું છે હવે. દારૂ બારૂ પીને આવું પછી વેચી જ મારવું બધું જમીન ને બધું.